જય માતા ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં કયા ભાગોની અંદર ભારે વરસાદની આજે સંભાવનાઓ છે, આગામી દસ દિવસ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળશે, કયા વિસ્તારની અંદર વધુ વરસાદની સંભાવનાઓ છે તેની વિસ્તારથી માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. ખાસ કરીને મિત્રો અત્યારે ગુજરાત નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્યપ્રદેશ ઉપર સ્થિત છે અને તેનો ઘેરાવો ખાસ કરીને અરબી સમુદ્ર સુધી છે, જેના કારણે ગુજરાતમાં અત્યારે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને બે દિવસથી ગુજરાતમાં ભારે વરસાદો નોંધાઈ રહ્યા છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય ભારત, પૂર્વ તેમજ ગુજરાતના ઉત્તરના ભાગો, કચ્છ ભાગો થઈને આગળ વધવાનું છે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતની અંદર હજુ પણ વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. હાલ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે, એટલે કે વિસ્તારો અલગ અલગ હોઈ શકે છે દિવસો વાઇઝ તેવી સંભાવના રહેલી છે, પરંતુ અમુક ભાગોની અંદર ભારે વરસાદનું અનુમાન હજુ પણ જોવા મળી શકે છે. હજુ પણ અમુક વિસ્તારની અંદર ભારે વરસાદો નોંધાય તેવી પણ શક્યતા રહેલી છે. આમ જોવા જઈએ તો ગુજરાતના અનેક વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલના રોજમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધુ જોવા મળી હતી. દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. આ વિસ્તારોની અંદર આગામી હજુ પણ દિવસો દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના રહેલી છે. આગામી આજના દિવસની વાત કરીએ તો છવ્વીસ તારીખ દરમિયાન વરસાદનું જોર ખાસ કરીને ઉત્તર ગુજરાત, જેમાં ખેડબ્રહ્મા, અરવલ્લી, મોડાસા, માંડલી, પાલનપુર, મહેસાણા જે સાબરકાંઠા, બનાસકાંઠાનો વિસ્તાર છે, તેમજ વિસનગર, થરાદ આસપાસના ભાગો તેમજ ગાંધીનગર, કડી, માણસા, પ્રાંતિજ આ ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધુ જોવા મળી શકે છે. એ સિવાય અમદાવાદ, નડિયાદ, ધોળકા, દાહોદ, ગોધરા, મહીસાગર, લુણાવાડા, પંચમહાલ, મહીસાગર આ મધ્ય પૂર્વના જિલ્લાઓની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળે આજે દિવસ દરમિયાન તેવી સંભાવના રહેલી છે. આ વિસ્તારો બદલી શકે છે, પરંતુ વરસાદની માત્રા પણ અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ હોઈ શકે છે, એટલે કે આ ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર સારા વરસાદો પડી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા જેમાં નર્મદા હોય, છોટાઉદેપુર, દા ભરૂચ જિલ્લો, સુરત, વલસાડ, ડાંગ, વાપી, તાપી આ તમામ ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદો પડી શકે છે. એકાદ બે વિસ્તારની અંદર ભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડશે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છની વાત તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદ જોવા મળશે, ઝાપટા પણ પડી શકે છે. ભાવનગર હોય, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ જેવા ભાગો, એ ઉપરાંત દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી જેવા ભાગોની અંદર પણ આજે દિવસ દરમિયાન સારા વરસાદો અમુક અમુક જગ્યાએ પડી શકે છે. સાર્વત્રિક વરસાદ નહીં જોવા મળે, કોઈક જગ્યાએ પડે તેવી સંભાવના રહેલી છે. કચ્છમાં પણ એક બે સેન્ટરની અંદર વરસાદ જોવા મળી શકે છે. બાકી કચ્છના મોટાભાગના વિસ્તારો ખુલ્લા જોવા મળશે. વાગડ આસપાસ, રાપર જેવા ભાગોની અંદર વધુ શક્યતા હાલ જોવા મળી રહી છે. હજુ હજુ પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાવણી લાયક સારા વરસાદો નથી જોવા મળ્યા, પરંતુ મિત્રો આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, તમામનો વારો આવી જશે. હાલ ઘણા બધા વિસ્તારો વાવણીથી પણ વંચિત છે, પરંતુ હજુ આ રાઉન્ડ લાંબો ચાલવાનો છે અને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે, જેના કારણે ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર સારા વરસાદો નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારો બાકી છે, કચ્છના પણ ઘણા બધા વિસ્તારો બાકી છે, પરંતુ ખેડૂત ભાઈને હજુ પણ મૂંઝાવાની જરૂર નથી. આ વિસ્તારની અંદર આગામી દિવસની અંદર સારા વરસાદો નોંધાશે. સુરેન્દ્રનગર હોય, મોરબી એ વિસ્તારની અંદર આગામી ત્રણ દિવસ દરમિયાન વરસાદની સંભાવના દેખાઈ રહી છે. એ સિવાય ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, ગોધરા એ વિસ્તાર, અરવલ્લી જેવા ભાગોની અંદર પણ વરસાદની સંભાવના છે. કચ્છના ભાગોની અંદર પણ આગામી ત્રણ દિવસ દરમિયાન વરસાદની શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદની ગતિવિધિ યથાવત જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ એક દિવસ વિરામ તો એક દિવસ વરસાદ, એવી રીતે વરસાદી માહોલ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ જોવા મળી શકે છે. ખાસ તો દરિયાકાંઠાના ભાગોની અંદર વરસાદનું જોર રહી શકે છે ઓછું, બાકીના વિસ્તારની અંદર વરસાદની ગતિવિધિ આગામી ત્રણ દિવસ દરમિયાન જોવા મળી શકે છે. રાજકોટ, દ્વારકા, જામનગર એ વિસ્તારની અંદર સંભાવના હાલ કોઈ કોઈક જગ્યાએ દેખાઈ રહી છે. બાકી ગુજરાતના ભાગોની અંદર હવામાનમાં પલટો યથાવત જોવા મળશે. હમણાં દસ દિવસ સુધી મોટી વરાપ જોવા મળે તેવા સંકેતો જોવા મળતા નથી. જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં પણ સારા વરસાદો દેખાઈ રહ્યા છે, એટલે કે આજથી લઈને આગામી આઠ દસ દિવસ દરમિયાન વરસાદની ગતિવિધિમાં કોઈ પણ પ્રકારે મોટો ઘટાડો થાય તેવી સંભાવના નથી. જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે ગુજરાતમાંથી પસાર થશે, એટલા માટે ગુજરાતના અનેક વિસ્તારોને હજી પણ પ્રભાવિત કરે તેવું હાલ જોવા મળી રહ્યું છે. એટલે ગુજરાતવાસીઓ હજુ પણ તૈયાર રહેજો. અને મિત્રો, બંગાળની ખાડીમાં પણ આગામી જુલાઈ મહિનામાં બેક ટુ બેક સિસ્ટમો બનવાની છે, એટલે કે હમણાં જુલાઈ મહિનાની આઠ દસ તારીખ સુધી વરાપના કોઈ સંકેત જોવા મળતા નથી. ત્યારબાદ વરાપ આવે મોટી તેવી શક્યતા રહેલી છે. ત્યાં સુધી ગુજરાતનું હવામાન પલટાયેલું જોવા મળશે અને ગુજરાતના અનેક ભાગોની અંદર હજુ પણ વરસાદી માહોલ યથાવત જોવા મળે તેવી સંભાવના રહેલી છે. આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેની સૌથી વધુ અસર ઉત્તર ગુજરાત, એને લાગુ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વધુ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર ઓછી જોવા મળે તેવું હાલ અનુમાન દેખાઈ રહ્યું છે. આમાં કોઈ પણ ફેરફાર હશે તો અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.